શહેરના હરણખાના રોડ પર રઝળતા માંસના ટુકડા મળી આવતા સ્થાનિકોએ વોર્ડ નંબર 14ના નગરસેવકને જાણ કરી હતી. જાણ થતાની સાથે જ નગરસેવક સ્થળ પર દોડી આવ્યા હતા અને વોર્ડ ઓફિસરને જાણ કરી સ્થળની સફાઈ કરાવી હતી.
વાડી હરણખાના રોડ પર માંસના ટુકડા રસ્તા પર મળી આવતા સ્થાનિકોએ આ બાબતે સ્થાનિક કોર્પોરેટરને જાણ કરવામાં આવતા કોર્પોરેટર ઝેલમ ચોકસી તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને તેઓએ વોર્ડ ઓફિસરને જાણ કરતા સ્થળે સાફ સફાઈ કરવામાં આવી હતી. આ બાબતે તપાસ કરવામાં આવશે કે આ માંસના ટુકડા ક્યાંથી રસ્તા પર આવ્યા. હરણખાના રોડ પર આવેલા રંગમહેલ પાસે બપોરે 2 વાગ્યાના અરસામાં રસ્તા પર માંસના ટુકડા જોવા મળતા વિસ્તારના લોકોમાં ચર્ચાનો વિષય જાગ્યો હતો કે માંસના ટુકડા આવ્યા ક્યાંથી? એક કલાક સુધી આ ટુકડા રસ્તા પર પડી રહ્યા હતા. જોકે આ બાબતે સ્થાનિક કોર્પોરેટરને જાણ કરવામાં આવતા કોર્પોરેટર ઝેલમ ચોકસી તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને સ્થળની સફાઈ કરવામાં આવી હતી. ડીડીટી પાવડરનો પણ છંટકાવ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ માંસના ટુકડા પાલિકાની ડોર ટુ ડોર ગાડીમાંથી નથી પડ્યા, પણ ઈદ હોવાને કારણે કોઈ ખાનગી વાહનમાંથી પડ્યા હોય તેવું લાગે છે. કોર્પોરેટરને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને સફાઈ કરી હતી. આ બાબતે તપાસ કરવામાં આવશે કે માંસના ટુકડા જાહેર રસ્તા પર ક્યાંથી આવ્યા. હિન્દુ સમાજની લાગણી દુભાઈ હતી. વધુમાં સ્થાનિકે જણાવ્યું કે